નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં ફર્સ્ટ ક્વેશ્ચન આ રીતનો છે કે 1થી 30 વચ્ચે, એટલે કે બિટવીન 1 ટુ 30 આવતી 4 વડે વિભાજ્ય સંખ્યાઓ, એટલે કે ડિવિઝિબલ બાય 4 હોય તેવી સંખ્યાઓ કેટલી છે, એટલે કે how many. એટલે આ રીતનો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે: એ 7, બી 8, સી 6 અને છેલ્લો ડી 5. એટલે આ રીતના વિકલ્પો છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો અહીંયા વચ્ચે એટલે કે બિટવીન આપેલું હોવાથી, ફરીથી એકવાર, સૌપ્રથમ અહીંયા આ વચ્ચે એટલે કે બિટવીન આપેલું હોવાથી આ બાઉન્ડ્રી પરની સંખ્યાઓ, આ બાઉન્ડ્રી પરની સંખ્યાઓ 1 અને 30, 1 અને 30, 1 અને 30 ગણાશે નહીં, એટલે કે કાઉન્ટ થશે નહીં. એટલે આ 1થી 30 વચ્ચે, એટલે કે 2થી 29 સુધીમાં, 2થી 29 સુધીમાં આવતી 4 વડે વિભાજ્ય સંખ્યાઓ, એટલે કે 4 વડે ભાગી શકાય તેવી સંખ્યાઓ, 4 વડે ભાગી શકાય તેવી સંખ્યાઓ. જુઓ, 4 એકુ 4, 4 એકુ 4, 4 દુ 8, 4 તારી 12, 4 ચોક 16, 4 પંચા 20, 4 સંગ 24, 4 સંગ 24 અને એમ 4 સત્તામ 28 થશે. 4 સત્તામ 28 થશે. 4 સત્તામ 28 થશે. એટલે કે કુલ 7 સંખ્યાઓ થશે. એટલે કે કુલ ટોટલ 7 સંખ્યાઓ થશે. 7 સંખ્યાઓ થશે. એટલે આ 7 તમારો સાચો જવાબ થશે. 7 તમારો સાચો જવાબ થશે. એટલે ઓપ્શન એ તમારો કરેક્ટ ઓપ્શન થશે. હવે આગળ બીજો પ્રશ્ન આ રીતનો છે કે 11થી 55 વચ્ચેની, 11થી 55 વચ્ચેની, એટલે કે between 11 to 55 એવી કેટલી સંખ્યાઓ છે જે 7 વડે વિભાજ્ય છે પરંતુ 3 વડે અવિભાજ્ય છે? એટલે કે how many numbers which are divisible by 7 but not divisible by 3? એટલે આ રીતનો બીજો પ્રશ્ન છે અને આના વિકલ્પો, ઓપ્શન્સ આ રીતના છે: એ 2, બી 6, સી 4 અને છેલ્લો ડી 5, ડી 5. એટલે આ રીતના વિકલ્પો છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો અહીંયા વચ્ચે એટલે કે બિટવીન આપેલું છે. સૌપ્રથમ તો અહીંયા વચ્ચે એટલે કે બિટવીન આપેલું છે. એટલે કે વચ્ચે બિટવીન આપેલું હોવાથી આ બાઉન્ડ્રી પરની સંખ્યાઓ, આ બાઉન્ડ્રી પરની સંખ્યાઓ, એટલે કે આ 11 અને 55, 11 અને 55 ગણાશે નહીં, એટલે કે કાઉન્ટ થશે નહીં. એટલે આનો આ જ સવાલ બીજી રીતે આ રીતે વંચાશે. આનો આ જ સવાલ બીજી રીતે આ રીતે વંચાશે કે 12થી 54 સુધીમાં, 12થી 54 સુધીમાં એવી કેટલી સંખ્યાઓ છે જે 7 વડે વિભાજ્ય છે પરંતુ 3 વડે અવિભાજ્ય છે, 3 વડે અવિભાજ્ય છે? એટલે હવે આગળ આ 11થી 55 વચ્ચે, એટલે કે 12થી 54 સુધીમાં, 12થી 54 સુધીમાં, 12થી 54 સુધીમાં 7 વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાઓ, 7 વડે વિભાજ્ય હોય તેવી સંખ્યાઓ, એટલે કે આ 7 વડે ભાગી શકાય, 7 વડે ભાગી શકાય, 7 વડે ભાગી શકાય તેવી સંખ્યાઓ, તેવી સંખ્યાઓ જુઓ, 7 દુ 14, 7 દુ 14, 7 તારી 21, 7 ચોક 28, 7 ચોક 28, 7 પચામ 35, 7 પચામ 35. આગળ 7 સંગ 42, 7 સંગ 42, એન્ડ અને, એન્ડ અને સાતુ સત્યા 49 થશે, સાતુ સત્યા 49 થશે. હવે આગળ આ સંખ્યાઓમાંથી 3 વડે અવિભાજ્ય હોય તેવી સંખ્યાઓ, એટલે કે 3 વડે ભાગી ન શકાય તેવી સંખ્યાઓ, 3 વડે ભાગી ન શકાય, ભાગી ન શકાય તેવી સંખ્યાઓ, તેવી સંખ્યાઓ કઈ થશે? તો જુઓ, તે આ 14, 14, 14, પછી આગળ આગળ 28, 28, આગળ આગળ 35, 35, 35 અને 49 થશે, 49 થશે. ફરીથી એકવાર, આ બધી જ સંખ્યાઓમાંથી, આ બધી જ સંખ્યાઓમાંથી 3 વડે અવિભાજ્ય હોય તેવી સંખ્યાઓ, એટલે કે 3 વડે ભાગી ન શકાય તેવી સંખ્યાઓ આ 14, 14, 28, 35 અને 49 થશે. 14, 28, 35 અને 49 થશે. એટલે કે કુલ 4 સંખ્યાઓ થશે. એટલે કે કુલ 4 સંખ્યાઓ થશે. કુલ 4 સંખ્યાઓ થશે. કુલ 4 સંખ્યાઓ થશે. એટલે કે 7 વડે વિભાજ્ય હોય, 7 વડે વિભાજ્ય હોય પરંતુ 3 વડે અવિભાજ્ય હોય, 3 વડે અવિભાજ્ય હોય તેવી કુલ સંખ્યાઓ, કુલ સંખ્યાઓ આ 4 થશે, આ 4 થશે. એટલે આ 4 તમારો સાચો જવાબ થશે. એટલે તમારો option C, option C, option C, option C correct option થશે. હવે આગળ ત્રીજો પ્રશ્ન આ રીતનો છે, આ રીતનો છે કે આપેલ એટલે કે ગીવન સંખ્યા સમૂહ, સંખ્યા સમૂહ, સંખ્યા સમૂહ એટલે કે સંખ્યાઓનો સમૂહ, એટલે કે ગ્રુપ ઓફ નંબર્સ, એટલે કે નંબર ગ્રુપ. જેવો એટલે કે સિમિલર સંખ્યા સમૂહ આપેલ વિકલ્પોમાંથી શોધો, એટલે કે ફાઇન્ડ કરો. તો જુઓ, તે સંખ્યા સમૂહ કયો છે? સંખ્યા સમૂહ કયો છે? તો જુઓ, તે સંખ્યા સમૂહ આ 23, 29, 37 છે. 23, 29, 37 છે, એટલે કે 23, 29, 37 છે, 37 છે, 37 છે. એટલે આ રીતનો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે. એ 13, 15, 23, બી 17, 21, 29, સી 31, 37, 49 અને છેલ્લો ડી 41, 47, 53. એટલે આ રીતના વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ અહીંયા આપણી પાસે પહેલી સંખ્યા આ 23 છે. સૌપ્રથમ આપણી પાસે પહેલી સંખ્યા આ 23 છે, 23 છે. તો આ 23 કેવી સંખ્યા છે? આ 23 કેવી સંખ્યા છે? તો જુઓ, આ 23 અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે પ્રાઇમ નંબર છે, પ્રાઇમ નંબર છે. Because કારણ કે જુઓ, આ 23 ને 1 અને 23 સિવાય, એટલે કે 1 અને પોતાના સિવાય, 1 અને પોતાના સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાતું નથી. એટલે ટૂંકમાં શોર્ટમાં આ 23 અવિભાજ્ય સંખ્યા છે. હવે આ જ પ્રમાણે સિમિલરલી જુઓ, આ 29 કેવી સંખ્યા છે? તો જુઓ, આ 29 પણ તમારી અવિભાજ્ય સંખ્યા એટલે કે પ્રાઇમ નંબર છે. Because આ 29 ને 1 અને 29 સિવાય, એટલે કે 1 અને પોતાના સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાતું નથી. આગળ આ જ પ્રમાણે આ 37 પણ તમારી અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે પ્રાઇમ નંબર છે. Because આ 37ને 1 અને 37 સિવાય, એટલે કે 1 અને પોતાના સિવાય કોઈ પણ બીજી સંખ્યા વડે નિશેષ એટલે કે સંપૂર્ણપણે ભાગી શકાતું નથી. ટૂંકમાં શોર્ટમાં આ ત્રણેય સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. આ ત્રણેય નંબર્સ પ્રાઇમ નંબર્સ છે. ટૂંકમાં આ ત્રણ સંખ્યાઓનો સમૂહ, આ ત્રણ સંખ્યાઓનો સમૂહ, આ ત્રણ સંખ્યાઓનો સમૂહ, આ સમૂહ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ છે. આ સમૂહ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ છે. આ સમૂહ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ છે. મતલબ કે આપણે આ વિકલ્પોમાંથી, આ ચારેય વિકલ્પોમાંથી અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ શોધવાનો છે. ફરીથી એકવાર, આ ચારેય વિકલ્પોમાંથી આપણે અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ એટલે ગ્રુપ શોધવાનો છે, ફાઇન્ડ કરવાનો છે. એટલે આગળ સૌપ્રથમ આપણે ઓપ્શન એ લઈએ. ઓપ્શન એ લઈએ તો જુઓ આમાં, જુઓ આ 15 છે, એક સંખ્યા આ 15 છે, એક સંખ્યા આ 15 છે, આ 15 છે, 15 છે અને આ 15, આ 15 કેવી સંખ્યા છે? 15 કેવી સંખ્યા છે? તો જુઓ આ 15 વિભાજ્ય સંખ્યા છે, એટલે કે કોમ્પોઝિટ નંબર છે. આ 15 વિભાજ્ય સંખ્યા છે એટલે કે કોમ્પોઝિટ નંબર છે. Because કારણ કે 3 પચામ કેટલા થાય? તો જુઓ 3 પચામ 15 થાય છે, થઈ જાય છે એટલા માટે, એટલે કે 3 પચામ 15 થાય છે એટલા માટે. ટૂંકમાં શોર્ટમાં આ સમૂહ, આ સમૂહ, આ સમૂહ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ થશે નહીં. આ સમૂહ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ થશે નહીં. એટલે option A, option A, option A તમારો રાઈટ ઓપ્શન થશે નહીં. ઓપ્શન એ તમારો રાઈટ ઓપ્શન થશે નહીં. એટલે હવે આગળ બીજો ઓપ્શન, બી ઓપ્શન, તો આમાં તમે જોશો, આ બીજા ઓપ્શનમાં જોશો તો જુઓ તેમાં જુઓ અહીંયા આ 21 એટલે કે 21 છે, આ 21 એટલે કે 21 છે. તો આ 21, આ 21 કેવી સંખ્યા છે? આ 21 કેવી સંખ્યા છે? તો જુઓ આ 21 વિભાજ્ય સંખ્યા છે એટલે કે કોમ્પોઝિટ નંબર છે. Because 7 તારી 21 થાય છે, 7 તારી 21 થાય છે, 7 તારી 21 થાય છે એટલા માટે ટૂંકમાં આ સમૂહ, આ ગ્રુપ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ થશે નહીં. આ સમૂહ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ થશે નહીં. એટલે ઓપ્શન બી પણ કરેક્ટ ઓપ્શન થશે નહીં. ઓપ્શન બી પણ કરેક્ટ ઓપ્શન થશે નહીં. એટલે હવે મતલબ આ પણ તમારો જવાબ થશે નહીં. બી પણ તમારો જવાબ થશે નહીં. બી પણ તમારો જવાબ થશે નહીં. એટલે આગળ વિકલ્પ સી પર જવું પડે, વિકલ્પ સી પર જવું પડે. તો આમાં તમે જોશો તો જુઓ, અહીંયા આપણી પાસે આ ત્રીજી સંખ્યા 49 છે, ત્રીજી સંખ્યા આ 49 છે. તો આ 49, 49 કેવી સંખ્યા છે? તો જુઓ, આ 49 પણ આપણી વિભાજ્ય સંખ્યા છે, એટલે કે કોમ્પોઝિટ નંબર છે, because સાતુ સત્યા 49 થાય છે એટલા માટે. ટૂંકમાં આ સમૂહ પણ તમારો અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ થશે નહીં, થશે નહીં. એટલે આ ઓપ્શન સી પણ કરેક્ટ ઓપ્શન થાય નહીં. એટલે લાસ્ટમાં ઓપ્શન ડીમાં પહેલી સંખ્યા ફર્સ્ટ નંબર આપણી પાસે આ 41 એટલે કે 41 છે, 41 એટલે કે 41 છે. તો આ 41 કેવી સંખ્યા છે? આ 41 કેવી સંખ્યા છે? તો જુઓ, આ 41 અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે પ્રાઇમ નંબર છે, because આ 41 ને 1 અને 41 સિવાય, એટલે કે 1 અને પોતાના સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે સંપૂર્ણપણે એટલે કે નિશેષ ભાગી શકાતું નહીં. અને આગળ આ જ પ્રમાણે આ 47 પણ આપણી અવિભાજ્ય સંખ્યા એટલે કે પ્રાઇમ નંબર છે, because આ 47ને પણ 1 અને 47 સિવાય, એટલે કે 1 અને પોતાના સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે સંપૂર્ણપણે એટલે કે કમ્પ્લીટલી ભાગી શકાતું નથી. અને આ જ પ્રમાણે તે જ પ્રમાણે સિમિલરલી આ 53 એટલે કે 53 પણ આપણી અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે પ્રાઇમ નંબર છે, because આ 53ને આપણે 1 અને 53 સિવાય, એટલે કે 1 અને પોતાના સિવાય બીજી કોઈ પણ સંખ્યા વડે નિશેષ એટલે સંપૂર્ણપણે ભાગી શકીએ નહીં. ટૂંકમાં શોર્ટમાં આ ત્રણેય સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. આ ત્રણેય સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે, મતલબ કે આ સમૂહ અવિભાજ્ય સંખ્યાઓનો સમૂહ છે. આ ગ્રુપ જુઓ, આ ગ્રુપ પ્રાઇમ સંખ્યાઓનો છે, પ્રાઇમ સંખ્યાઓનો છે. એટલે આ option D, option D, option D, option D તમારો કરેક્ટ ઓપ્શન થશે. ઓપ્શન ડી તમારો કરેક્ટ એટલે કે સાચો જવાબ થશે. વિકલ્પ ડી તમારો સાચો જવાબ થશે. Thank you.